નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આત્મજ્ઞાનની પ્રાપ્તિમાં અને જીવાત્મા અને પરમાત્માના એકત્વની અનુભૂતિમાં સહાયક વીસ સદ્ગુણોનું વર્ણન ભગવાને તેરમા અધ્યાયના સાતમા શ્લોકથી દસમા શ્લોકમાં કર્યું છે. આ વીસ સદ્ગુણોમાંથી ચાર સદ્ગુણો અમાનિત્વમ, અદંભિત્વમ, અહિંસા અને શાંતિ, આ ચાર વિશેની ચર્ચા આપણે આ પહેલાંના વિડીયોમાં કરી. હવે આપણે બાકીના સોળ સદ્ગુણો વિશેની ચર્ચા કરીએ. તમને એકવાર ફરીથી યાદ દેવડાવી દઉં કે તમને બધા નહીં યાદ રહે, એટલા માટે હું જેમ બધા વિડીયોમાં કરું છું એ જ પ્રમાણે હું તમને જે કંઈ કહું છું, જે બોલું છું એ બધું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખીને આપું છું. તમે ત્યાં આગળ જઈને પણ એ રિપીટ કરી શકો છો. તો હવે આપણે પાંચમો ગુણ જોઈએ, આર્જવમ. આર્જવમ એટલે હૃદયની સરળતા, નિષ્કપટતા, સંવેદનાની ભાવના, જીવ માત્ર પ્રત્યે સંવેદનાની ભાવના. છઠ્ઠું છે આચાર્ય ઉપાસના. એમાં એવું છે, ભગવાને જે આગળ કહ્યું છે કે શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ, શ્રદ્ધાળુ માણસ જ જ્ઞાન પ્રાપ્ત કરે છે. એટલે જો ગુરુમાં શ્રદ્ધા હોય તો જ એ જે આપણને કહે છે એ આપણી બુદ્ધિમાં ઉતરે. આચાર્યની ઉપાસના કરી આપણે ગુરુમાંની શ્રદ્ધા વધારવાની જ છે. સાતમું છે શૌચમ. શૌચમ એટલે બાહ્ય અને આંતરિક શુદ્ધિ. બાહ્ય શુદ્ધિમાં આપણે શરીરને શુદ્ધ રાખીએ છીએ, આપણી આજુબાજુનું વાતાવરણ શુદ્ધ રાખવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ, એ બાહ્ય શુદ્ધિ છે. અને આંતરિક શુદ્ધિ છે મનની. મનમાં રાગ, દ્વેષ, વેર, ઝેર, કપટ વગેરે અશુદ્ધિઓ રહેલી છે, એને આપણે વિચાર અને વિવેક કરીને દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ, તો એ છે શૌચમ. હવે છે સ્થૈર્યમ. આ બહુ અગત્યનો ગુણ છે. ગમે તે ભોગે, ગમે તે બલિદાન આપવું પડે, પણ પોતાના ધ્યેયની પ્રાપ્તિમાં જે દ્રઢતાપૂર્વક વળગી રહે છે એ અંતે ધ્યેયને પ્રાપ્ત કરીને જ રહે છે. સ્થૈર્યમ એટલે કે સ્થિરતા. આપણે જેમ જેમ આધ્યાત્મિક માર્ગમાં આગળ જઈશું તેમ તેમ લોભ, લાલચ, આકર્ષણો ઇન્દ્રિયોના ભોગોનો આવતા જશે, પણ એ સામે પણ આપણે અડગ રહી ને આપણા ધ્યેય તરફ આગળ વધવાનું છે. એ છે સ્થૈર્યમ. હવે છે નવમું આત્મવિનિગ્રહ. અહીંયા આત્મા એટલે મનને લેવાનું છે. મનનો સંયમ રાખવાનો છે. મન ઇન્દ્રિયોના ભોગો તરફ ખેંચાતું રહે છે, આકર્ષાતું રહે છે અને વારંવાર જીવાત્માને બહારની દુનિયામાં લઈ જાય છે અને અંદરની દુનિયામાં સ્થિર જ થવા દેતું નથી. તો મનનો સંયમ હોવો જરૂરી છે. એ પછી છે ઇન્દ્રિયાર્થેષુ વૈરાગ્યમ. ઇન્દ્રિયોના ભોગોમાં વૈરાગ્ય. વૈરાગ્ય એટલે ઇન્દ્રિયો બધા ભોગો તરફ આકર્ષાય છે. આપણને સારું સંગીત સાંભળવાનું મન થાય છે, સારું સારા દ્રશ્યો જોવાનું મન થાય છે, સારા સ્વાદિષ્ટ વાનગીઓ ખાવાનું મન થાય છે, ગંધ સુગંધની પ્રાપ્તિ માટે પણ આપણે જઈએ છીએ. તો આ બધા જે ઇન્દ્રિયોના ભોગો છે એના તરફ ઇન્દ્રિયો વારંવાર ખેંચાય છે અને આપણું મન પણ એની જોડે જ ખેંચાય છે. એટલે ભગવાને બે જોડે લીધા છે, આત્મવિનિગ્રહ અને ઇન્દ્રિયાર્થેષુ વૈરાગ્યમ. ઇન્દ્રિયોને રોકવી પડે. મેં સ્થૈર્યમ વખતે કહ્યું એમ કે ગમે તે બલિદાન આપવું પડે, આપણે દ્રઢ વિશ્વાસ સાથે આપણા ધ્યેય પ્રાપ્તિ તરફ આગળ વધવું હોય તો આ બધાને કંટ્રોલ તો કરવા જ પડશે. બહાર ભટકતા રહીને અંદરની દુનિયામાં નહીં પહોંચાય. હવે છે અનઅહંકાર. અહંકાર નથી એ અનઅહંકાર, અહંકારનો અભાવ. મનુષ્યને ઘણી બધી બાબતોનો અહંકાર હોય છે. ધનનો અહંકાર હોય છે, વિદવત્તાનો અહંકાર હોય છે, બંગલા, ગાડીઓ વગેરેનો ઘણાનો અહંકાર હોય છે. એ અહંકાર રાખવાનો કોઈ અર્થ નથી, કારણ કે તમે જેટલો પણ અહંકાર વધારે રાખો છો એટલા તમે ભગવાનથી દૂર રહો છો. ભગવાનને અનઅહંકારી માણસો જ પસંદ છે. અહંકાર કરીને તો તમે ભગવાન તમને સાથે લઈ જવા માગે છે, છતાં તમે જાતે જ ભગવાનથી દૂર થતા જાઓ છો. હવે છે જન્મ મૃત્યુ જરા દુઃખ દોષા દર્શનમ, એટલે કે જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થા, દુઃખોમાં દોષો જોવાનું. દોષો જોવાનો મતલબ કે પ્રતિપક્ષ ભાવના.
કે જન્મ અને મૃત્યુ જ આપણા બધા બંધનોનું ને દુઃખોનું કારણ છે. અને કદાચ આપણે બચપન અને જવાની તો સારા ગયા, પણ જરા એટલે ઘડપણ, વૃદ્ધાવસ્થા, વૃદ્ધાવસ્થા જતી નથી. એમાં હજાર પ્રકારના શરીરના રોગો હોય છે, માનસિક ચિંતાઓ હોય છે. ઘણી વખત મેં માણસોને જોયા છે સાંભળતા કે હે ભગવાન, હવે તો તું મોત આપે તો સારું. આ વૃદ્ધાવસ્થા જ મનુષ્યને જબરજસ્ત નડે છે અને એ વૃદ્ધાવસ્થાના કારણે જ આપણે જે દુઃખ છે એ વૃદ્ધાવસ્થામાં શરીર પણ હજારા હજારો રોગોનું ઘર બની બેઠું હોય. આપણે મોક્ષની કલ્પના કરી છે. મોક્ષની કલ્પા કલ્પનામાં જન્મ અને મૃત્યુ બંનેનો અભાવ. જ્યારે જન્મ જ નથી તો વૃદ્ધાવસ્થા પણ નથી. આ તો સીધું છે, રિવર્સ છે કે તમે જવાનીમાં જેટલા ભોગો ભોગવો છો ભોગવો છો એટલા જ દુઃખના ભોગો તમારે વૃદ્ધાવસ્થામાં ભોગવવાના છે. તો આ બધાનામાં દોષ જોવાના, એને રાજી નહીં થવાનું. ભલે આજે વેસ્ટર્ન દુનિયાના આધારે આપણે તો હેપી બર્થડે કહીએ છીએ અને રાજી થઈએ છીએ, પણ જન્મ તો જન્મનો મતલબ આ દેહરૂપી પિંજરામાં કેદ થવું. અને ભગવાને આ દેહને તો સનાતન શાશ્વતમ દુખાલય કહ્યું છે, સનાતન દુખાલય જ કહ્યું છે. આધિ વ્યાધિ ઉપાધિથી પીડાતું રહેતું. સુખ ઓછા છે, દુઃખ વધારે છે. હવે છે અનાસક્તિ. કોઈ પણ બધું મારું છે પણ છતાંય કશું મારું નથી. કુટુંબ, ઘર, પુત્ર, ધન, ઘર, બધે બધું જ મારું, પણ છતાંય મારું કશું નથી, બધું ભગવાનનું છે. એમ કરીને એમના પ્રત્યેની જવાબદારીઓ, કર્તવ્યો નિભાવવાના છે, પણ એમાં મારાપણાનો, માલિકીનો ભાવ નથી કરવાનો, કારણ કે જ્યાં મારું આવે છે ત્યાં દુઃખ જ આવે છે. હવે છે અનભિસ્વંગ. અનભિસ્વંગ માટે નો અર્થ થાય છે કે પારકાનું દુઃખ પોતાને પોતે અનુભવવું. પત્ની, પુત્ર, મિત્રો, કુટુંબીજનો, આ બધા લોકો ઉપર દુઃખ આવી પડે તો આપણે એમનું દુઃખ દૂર કરવા પ્રયત્નો કરીએ, એમને મદદરૂપ થઈએ, પણ આપણે એના દુઃખમાં ભાગીદાર ના થઈ શકીએ. એ દુઃખ એનું છે, એને ભોગવવું જ પડે. અને આમ પણ તમે કોઈનું ભાગ્ય નથી બદલી શકતા. તમે મદદરૂપ થઈ શકો છો, પણ તમે કોઈનું ભાગ્ય નથી બદલી શકતા. તો વધારે પડતા લાગણીશીલ થઈ જવું, એ કોઈ સારો ગુણ તો નથી. અને ઓન the contrary તમે શાંત ચિત્તે મદદ કરતા રહો એમને. હવે છે સમચિત્ત ઇષ્ટ અનિષ્ટ ઉપપત્તિસુ, એટલે લાભ થાય કે હાનિ થાય, સારું થાય કે ખોટું થાય, બધામાં ચિત્તની ક્ષમતા જાળવી રાખો. ભગવાને બીજા અધ્યાયના અડતાલીસમાં શ્લોકમાં કહ્યું છે સમત્વમ યોગ ઉચ્યતે. દરેક બાબતમાં ક્ષમતા જાળવી રાખો. આમાં જે ભગવાનનું ધારેલું છે એ જ થાય છે. અને ઈષ્ટની પ્રાપ્તિમાં જો તમે એમ કહો છો કે ભગવાનની દયા કે ભગવાનની કૃપા, તો અનિષ્ટની પ્રાપ્તિમાં પણ ભગવાનની દયા અને ભગવાનની કૃપા સમજો ને, કારણ કે ભગવાનની ઈચ્છા વિના તો આવ્યું નથી. તો આ થયું. હવે આપણે જોઈએ મયી જ અનન્ય યોગેન ભક્તિમ. જો ભગવાનની ભક્તિ કરવી હોય, જે પણ એક સીધો નિયમ છે આમ પણ, કે આપણે જે ધ્યેયની પ્રાપ્તિ કરવી હોય એ ધ્યેયને અંદર મનને એકાગ્ર કરી નાખવું પડે, એમાં મન ચોંટાડી દેવું પડે. એ ભૌતિક જગતમાં પણ આ જ નિયમ લાગુ પડે છે. ભક્તિ એટલે શું? કે તમે જે ધ્યેય પ્રાપ્ત કરવા માગો છો એનું રટણ કર કર, સ્મરણ ચિંતન કર કર કરો, એ ભક્તિ જ છે. અને બીજું પણ આમાં આપણે કહીએ છીએ કે ભગવાનની દયા, ભગવાન સર્વસમર્થ છે, ભગવાન દયાળુ છે, તો ભગવાનની જો કૃપા પામવી હોય તો એક ચિત્તે સતત નિત્ય ભગવાનની ભક્તિ કરતા રહેવું જોઈએ. નિર્ણય દ્રઢતા રાખવી પડે. મનમાં આવે ત્યારે ભક્તિ કરીએ અને મનમાં આવે ત્યારે આપણે ભોગો ભોગવવા જતા રહીએ એમ ના ચાલે. હવે જે વિવિક્ત દેશ સેવિતમ, વિવિક્ત દેશ સેવિતમ એટલે એકાંતમાં રહેવાનું. એકાંતમાં રહેવાનો મતલબ એ નથી થતો કે આપણે જંગલમાં કે વનમાં જતા રહીએ. વિવિક્ત દેશ સેવિતમ કહીને ભગવાનનું કહેવું એમ છે કે જ્યારે તમે એકાંતમાં રહો છો, આજુબાજુ ઇન્દ્રિયોને આકર્ષતા ભોગોનો અભાવ હોય છે, ત્યારે તમારું મન વધારે એકાગ્ર રહી શકતું હોય છે. એટલે જો તમે જ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાનનું અધ્યયન કરવા માગતા હો, ધ્યાન કરવા માગતા હો, અધ્યયન કરવા માગતા હો, તો એકાંત શોધો. તમારા પોતાના ઘરમાં પણ એકાદ રૂમ એવો રાખો કે જ્યાં તમે એકલા બેસી શકો, જ્યાં બહુ અવાજ ઘોંઘાટ ના હોય, લોકોની અવર જવર બહુ ના હોય, એવા એકાંત સ્થળે બેસીને ભક્તિ, ધ્યાન, અધ્યયન વગેરે કરો. વિવિક્ત દેશ સેવિતમ. હવે છે અરતિ જન સંસદી. આ બહુ અગત્યની વાત છે. આપણે કદી પણ એકલા નથી પડતા. ઇવન હું સવારે જોઉં છું કે મોર્નિંગ વોકમાં પણ ત્રણ ચાર જણા જોડે જ ચાલતા જતા હોય, એકલો જતા માણસને મેં જોયો નથી. અને જ્યારે ગામ ભેગું થાય ત્યારે ગપાટા જ થાય. ઇવન તમે ના ઈચ્છતા હો, અરે ચલો આપણે માની લઈએ કે ચાર જણા ચાલી રહ્યા છે, પણ ચારેયની બુદ્ધિને વિચારો તો અને દિશા એક નથી હોતી. બે જણા એક જણ એમાં આધ્યાત્મિક વાત કરવા માગે છે, એટલે સત્સંગના નામે બીજા ત્રણ જોડાઈ તો જાય, પછી વધારેમાં વધારે બે કે ત્રણ મિનિટ ચાલે, એમાંથી એકાદનું મગજ ફરે છે એટલે ફટાક દઈને પોલિટિક્સની ચર્ચા લઈ આવે છે. હજી તો તમે અડધો કિલોમીટર ના ચાલ્યા હો, યાર આ ઈરાન ઇઝરાયલ ઉપર હુમલો કરી દેશે તો આપણને શું થશે, ત્રીજું વર્લ્ડ વર્લ્ડ વોર થઈ જશે. આ બધા વિચારોમાં જ મન ગૂંચવાયેલું રહે છે. તમે આધ્યાત્મિક જ્ઞાનમાં ચિત્તને એકાગ્ર નથી કરી શકતા. એટલે ટોળાશાહીથી દૂર રહો. અને એક સીધી વાત છે, એક હોય તો ધ્યાન હોય, બે હોય તો ચર્ચા થાય, અને બેથી વધારે હોય તો વાદ વિવાદ જ થાય, મત મતાંતરો, વાદ વિવાદ. હવે છે આધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ. ગુરુ અને શાસ્ત્રોએ જે આપણને આધ્યાત્મ જ્ઞાન આપ્યું છે એનો નિત્ય નિયમિત અભ્યાસ કરતા રહેવું જોઈએ. જ્યાં સુધી તમે નિત્ય નિત્ય નિયમિત રીતે અભ્યાસ નહીં કરો ત્યાં સુધી એ જ્ઞાન તમારી બુદ્ધિમાં સ્થિર નહીં થાય. તમારા જે મનમાં ઉઠતી જે શંકાઓ, દુશંકાઓ છે નિર્મૂળ નહીં થાય. તો એ માટે પણ તમારે આધ્યાત્મ જ્ઞાન કે આધ્યાત્મ અભ્યાસ નિત્યત્વમ છે, નિત્ય કરવાનું. અને છેલ્લું છે તત્વજ્ઞાનાર્થ દર્શનમ. તત્વજ્ઞાનાર્થ દર્શનમ એટલે પરમાત્મા તત્વને સર્વત્ર અને સર્વમાં જોતા રહેવું. કોશિશ કરો, પ્રયત્ન કરો. તમને જ્યાં પણ રાગ, દ્વેષ, ઝેર, વેર, કપટ, ગુસ્સો ગમે ત્યારે આવે ત્યારે એ વસ્તુ કે વ્યક્તિમાં જો તમે પરમાત્માના દર્શન કરશો તો તમારું હૃદય શાંત થઈ જશે અને તમે ક્રોધમાં આવીને કોઈ ઉતાવળો નિર્ણય નહીં લો કે જેના માટે પછતાવવું પડે.
તો આ થયા વીસ સદ્દગુણો. ભગવાન કહે છે કે ભૌતિક જગતમાં જેટલું આ પણ જ્ઞાનો છે, પદાર્થોના, ઘટનાઓના, એ બધા જ્ઞાનો જ્ઞાન નથી, એ અજ્ઞાન છે, કારણ કે એ ક્ષણે ક્ષણે બદલાતા જઈ જાય છે અને એ જ્ઞાનો વ્યવહારિક જગતમાં જ ઉપયોગી છે. જો તમારે તમારા આત્માનું પરમ કલ્યાણ કરવું હોય, જીવન મુક્તિ કે મોક્ષ પામવું હોય, તો આધ્યાત્મક જ્ઞાનની પ્રાપ્તિ એ એક જ ઉપાય છે. ભાઈઓ બહેનો, તમને જો આ રીતે આ ચેનલ સાંભળવી ગમતી હોય, તમને એમ લાગે છે કે ના, હું ડિટેલમાં તમને બધું કહું છું, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મારે વ્યૂ હવે મળતા થયા છે પણ સબસ્ક્રાઈબર નથી વધતા. ખાલી વાંચીને ભૂલી ના જાઓ, યાદ રાખો અને જિજ્ઞાસા રાખો. આ વીસ સદ્ગુણોમાંથી તમે કેટલા ધરાવો છો અને કેટલા તમારે કેળવવા પડશે એના વિશે વિચાર કરો. તમારા મિત્ર મંડળમાં પણ કહો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરે અને સાંભળે. ઘણું બધું સાંભળવા મળશે મારી પાસેથી. અને બીજું એક કહું કે આ જે જનરલી મોટાભાગની જે આધ્યાત્મિક જ્ઞાનના જે સ્પિરિચ્યુઅલ બુક્સ છે, આપણા વેદો કે ઉપનિષદો, એના ઉપર સારામાં સારી કોમેન્ટ્રી સાઉથના ગુરુઓએ આપ્યા છે. દયાનંદ સ્વામી, પરમાર્થાનંદ સ્વામી, ચિન્મયાનંદ સ્વામી, અને બધું અંગ્રેજીમાં છે. એવું જરૂરી નથી કે બધાને અંગ્રેજી આવડતું હોય. તો હું તમને એ જ વસ્તુઓ, એમની જ વસ્તુઓ ગુજરાતીમાં કહું છું, તો આપ પણ સાંભળતા રહો, આપણા મિત્રોને પણ સાંભળતા રહેવાનું કહું. હવે પછી આ હવે પછીના વિડીયોમાં આપણે સતન્ના સદુચ્યતે, પરમાત્માને સત પણ ના કહેવાય, અસત પણ ના કહેવાય, એ વિડીયો ઉપર, એ શ્લોક ઉપર ચર્ચા કરીશું. ત્યાં સુધી નમસ્કાર.